નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
કોન્ટ્રાક્ટ ફાર્મિંગના બટાકા નહીં વાવવા અંગે મળેલી બે જિલ્લાના ખેડૂતોની મિટિંગમાં કોઈપણ કંપની પાસેથી બટાકા નહીં વાવવા લીધેલા શપથ. છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતો ફાર્મિંગ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ઉત્તર ગુજરાતમાં બટાકાની વાવણી કરે છે, જેના અનુસંધાને ચાલુ વર્ષે કેટલીક કંપનીઓ દ્વારા ગત વર્ષ કરતાં ઓછા ભાવ જાહેર કરતા ખેડૂતોમાં તીવ્ર આક્રોશ થવાથી અને ચાલુ વર્ષે અન્ય બધી જ જગ્યાએ ખેડૂતોને મોંઘવારી વધે છે, ત્યારે કંપનીઓ દ્વારા સાહીઠ સિત્તેર રૂપિયા ભાવ વીસ કિલોએ ઓછા જાહેર કરતા સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીના ખેડૂતો આજરોજ khedbhrahma તાલુકાના દામાવાસ કંપા ખાતે મોટી સંખ્યામાં મિટિંગ મળી હતી, જેમાં સ્વાગત પ્રવચન સુનિલભાઈ અને વિઠ્ઠલભાઈ દ્વારા સંગઠન વિશે જણાવેલ હતું. આ પ્રસંગે કોર કમિટીના રમેશભાઈ દ્વારા છેલ્લા ચાર વર્ષથી સંગઠનની શરૂઆત થકી ખેડૂતોને મળેલ લાભો વિશે જણાવ્યું હતું અને ફક્ત એક જ ખેડૂતોના હાથમાં છે કે પહેલો ભાવ નક્કી કર્યા બાદ વાવેતર થાય છે, જ્યારે અન્ય પાકોમાં ભાવો વેપારીઓ કરે છે. ચાલુ વર્ષે તમામ ક્ષેત્રમાં રાસાયણિક ખાતરો, દવાઓ, ડીઝલ કે મજૂરીમાં મોંઘવારી સતત વધતી જાય છે, ત્યારે બટાકાના ભાવમાં કંપની દ્વારા પચાસથી સાહીઠ રૂપિયા ઘટતા ખેડૂતોમાં ખૂબ આક્રોશ હોય, કોઈપણ કંપનીના બટાકા કોઈ સંજોગોમાં કોઈ ખેડૂત ઉતારશે નહીં તેવા આજ સૌ ખેડૂત મિત્રોએ શપથ લીધા હતા. આ પ્રસંગે બનાસકાંઠાના રવિભાઈ પુરોહિત, બડોલીના કલ્પેશ સરપંચ અને ઇકબાલગઢના અરવિંદભાઈ અને ઈડરના દલજીભાઈ સૌ ખેડૂતોને સંગઠનમાં રહેવા જણાવેલ હતું. તેમજ ભારતીય કિસાન સંઘ khedbhrahma તાલુકાના પૂર્વ મંત્રી અને કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકા મંત્રીશ્રીએ આજથી ચાલીસ વર્ષ પૂર્વે ત્રણ દશક ઓગણીસો છ્યાસીના કર આંદોલનની યાદ કરાવી હતી અને આજથી સો વર્ષ પૂર્વે ડોક્ટર કેશવ બલરામ હેડગેવાર દ્વારા સંઘની સ્થાપના બાદ આજે વિશ્વનું મોટામાં મોટું સંગઠન આરએસએસ છે. આપણે સૌ આજે સુખી સંપન્ન છીએ, ફક્ત સંગઠન થકી જ બધા જ લાભ મેળવી શકીએ, તો સૌ ખેડૂતોને સંગઠિત રહેવા પર ભાર મૂકેલ હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નરેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આગામી દિવસમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે સૌ કિસાનો એકત્રિત થવા નમ્ર અપીલ કરી હતી અને છેલ્લે રાષ્ટ્રગીત ગાઈ અને કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.